કેમ છો મિત્રો? જય માતાજી, જય મોગલમાં. તો આજનો વિડીયોની શરૂઆત કરશું. આજ છે રવિવાર અને અમે બેઠી ગયા છીએ. મનદીપભાઈ જો અંદર દોડા દોડ ગયા છે ક્યાંક, જો કાંઈક કરે છે. શું કરે છો?
ભાઈ ચોપડી
જો રવિવાર હોય તો ચોપડા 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 હાલતું હોય. AC ચાલુ છે, બધા દરવાજા ભાઈએ ખોલી નાખ્યા છે અને પપ્પા આવી ગયા છે. અહીંયા કામ ચાલુ, જો અહીંયા કામ ચાલુ છે. જમી લીધું છે બધાએ. હેતુ જો બધો સામાન લઈને આવે, મદદ કરાવે દાદાને. બન્યા રહેજો વિડીયોમાં.
લાઈટ વહી ગઈ છે.
હોલમાં
લાઈટ ગઈ તો નથી, પણ જો ઝટકા મારે તો જો આમ થાય. જો જો અહીંયા વિડીયો હાલે છે.
વ્લોગ નવો અપલોડ થયો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. લાઈટ વહી ગઈ છે.
હેતાંશી બેન બહાર દાદાને બા બેઠા છે. આ જો આ છે એ સોલારનું મીટર, આ ઉપરનું મીટર, અમારા ઘરનું મીટર, આ ઉપરનું મીટર, અને આ જે છે ને ત્રણ ડબ્બા એ સોલારના અને કાંઈ સોલારની. તો ટીવી બધું બંધ કરી દીધું.
ઉપર ઉપર વી જાવ, ઉપર
દાદા છે,
ઉપર જોઈએ અહીંયા કેટલે લાઈટ નથી. હા રહ્યો અહીંયા.
ઘડીક લાઈટ બંધ કરવી પડશે. આવી ગયું છે. એમાં એક પ્રોબ્લેમ આવી ગઈ હતી. દાદા હામાં હતા એટલે દાદાને થોડુંક હેઠું બેહવું પડ્યું હતું. આ અમારું ધાબુ, રાતનો સીન. સામે જો બધા રમે, દેખાય તો રમે, સામે રમે. હમણાં આ પાઇપમાં હું ભટકાતો. આ અમારા સોલાર આવી રીતના થાય. જો તો બંધ થઈને ચાલુ થઈ જાય છે. આખો વ્યૂ છે અમારા ટેરેસનો. આ બાજુથી છે ને આમ દેખાય બિલ્ડિંગો, ત્યાં વડલા આવી જાય. આમ જો વાદળા જો કેટલા સફેદ છે. નવો તો ધાબા ઉપર આવી ગયો છે. આ અમારો ટાંકો છે. ઊંધો મોબાઈલ થઈ ગયો તો સોરી. હેતાંશીબેન આવી ગયા, હેતાંશીબેન આવી ગયા છે. પર બેનને લાઈટ બંધ કરવી પડે છે. બેન આવી ગયા, જોવો કેમ બેન ઉપર આવ્યા? હે કેમ ઉપર આવ્યા? જો અમે જો મારા પપ્પા ઉપર દેખો ને, વ્હાઈટ ટી શર્ટ. લાઈટ બંધ કરી દો. દાદા જોઈ તો માર છે, દાદા જોઈ તો માર છે બધાને. હા હવે બોલો, દાદા જોહે ને હેતાંશીને ને મને બેને ઢીબી નાખે. કાંઈ તું ઢીબી નાખે ને દાદા, ઢીબી નાખે ને. તો એવું કંઈક છે અમારે. આમ તો ઓલા પણ દેખાય ને એ મારુતિ છે. પછી સામે રહી એક ટાંકી જેવું દેખાય, એ અમારી પાણીની ટાંકી છે. પછી આ બાજુ એક ઘરનું કામ ચાલે છે. અમે તો બધા લંગડીદાર રમતા લાગે છે. આવ્યા જો પપ્પા આવ્યા. હું હમણાં ઉપર આવ્યો ત્યાં આમ કરીને વાત કરતો હતો ને ત્યાં થઈ જાય મારે હમણાં.
મનદીપભાઈ ભટકાણા પાઇપ અરે આપકો ये પાઇપ દિખા, મુઝકો નહીં દિખા.
આમ દાંત
અમે બધા આવી ગયા ઉપર.
સામે તો ઓલા ઘરમાં કેવી લાઈટ, રાધે કૃષ્ણ વાળા ને લબુક જબુક થાય છે.
વાદળા નીચે આવી ગયા, જો તમને દેખાય તો આ વાદળું હાવ નીચે છે.
દેખાડ્યું મેં
અને આ અમારો એરિયામાં
બધા ઘર દેખાડા, જગ્યાઓ, મારુતિ, ટાંકી,
તમે શું કહો હેતુબેન, ઓકે છે?
લાઈટ લાઈટ લબુક જબુક થાય છે.
લાઈટો લબુક જબુક થાય છે બધી, આવે જાય આવે જાય થાય છે. એટલે બધું બંધ છે બધાને.
સામે ઓલા બાર છે ને ધોળી બા, એમાં તો ડાયરેક્ટ ઓલી સ્વિચ જ બધી પાડી દીધી. ઓલી મેન સ્વિચ આવે ને એ જ ડાયરેક્ટ બંધ કરી દીધી. લાઈટ ઝબુક ઝબુક થાય તોય ભલે, ન થાય તોય ભલે.
નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે એક બહુ જ જાણીતી ગુજરાતી વાનગી છે ને, ખાંડવી, એ ઘરે કેવી રીતે સરસ બને એના પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
હાજી.
આપણી પાસે એક સોર્સ છે, ઘરે બનાવો સ્વાદિષ્ટ ખાંડવી, એના આધારે.
બરાબર.
તો આપણો હેતુ એ છે કે ભાઈ, બજાર જેવી એકદમ મુલાયમ ખાંડવી, પેલી મોઢામાં મૂકોને ઓગળી જાય એવી, એ ઘરે બનાવવાની સાચી રીત શું છે, કઈ વસ્તુઓ મહત્વની છે, એ સમજવું છે.
બિલકુલ. ખાંડવી છે ને દેખાવમાં બહુ સહેલી લાગે, પણ એને બનાવવા માટે ચોકસાઈ તો જોઈએ જ.
હા, એ તો છે.
તો આપણા સોર્સ પ્રમાણે સામગ્રીથી શરૂ કરીએ. મુખ્ય તો છે 2 કપ ચણાનો લોટ, એટલે આપણો બેસન, અને 4 કપ છાશ. હવે અહીંયા એક ખાસ વાત નોંધી છે કે છાશ થોડી એમ કે ખાટી હોય તો સ્વાદ વધારે સારો બેસે છે.
હા, અચ્છા, ખાટી છાશ.
હા. પછી સ્વાદ પ્રમાણે મીઠું અને રંગ માટે ચપટી હળદર અને તીખાશ માટે પેલી આદુ મરચાંની પેસ્ટ.
રોકાઓ જરા, અહીંયા મને બે વાત પર ધ્યાન ગયું. એક તો આ ખાટી છાશ, એ શું ખાલી સ્વાદ માટે જ છે કે એનાથી કંઈ ટેક્સચરમાં પણ ફરક પડે? અને બીજું, પેલું પ્રમાણ તમે કીધું, 1 કપ બેસન તો 2 કપ છાશ, 1.2નું. આટલું ચોક્કસ માપ કેમ જરૂરી હશે?
સારો સવાલ છે. જુઓ, ખાટી છાશ છે ને, એ ખાંડવીને પેલું લાક્ષણિક થોડું ટેંગી ટેસ્ટ આપે છે, જે સારો લાગે છે. બનાવટ પર આમ તો સીધી અસર કદાચ ઓછી હોય, પણ હા, સ્વાદમાં બહુ મોટો ફરક પાડે. અને રહી વાત 1.2 પ્રમાણની, આ બહુ રસપ્રદ છે. લાગે છે કે આ માપ એટલા માટે જરૂરી છે કે બેસનને ફૂલવા અને બરાબર સેટ થવા માટે પૂરતું પાણી એટલે કે પ્રવાહી મળે.
હા, બરાબર.
આ જ પ્રમાણ છે ને એ ખાંડવીની પેલી મુલાયમ, એકદમ સ્મૂધ રચના માટે જવાબદાર છે. ઓછું હોય પ્રવાહી તો મિશ્રણ કઠણ થઈ જાય.
અને વધારે હોય તો?
વધારે હોય તો બરાબર જામે જ નહીં, ઢીલું રહે.
સમજાયું. એટલે આ માપ તો બહુ જ અગત્યનું જ થયું. તો ચલો, સામગ્રી ભેગી કરી લીધી, માપ જાળવી લીધું, પછી શું કરવાનું?
પછી આવે મિક્સ કરવાની વાત. બેસન અને છાશને એક વાસણમાં લેવાનું અને વિસ્કરથી કે ચમચાથી બરાબર મિક્સ કરવાનું. ધ્યાન એ રાખવાનું કે એક પણ ગાંઠો ના રહેવો જોઈએ.
હા, લમ્સ ના રહેવા જોઈએ.
બિલકુલ, એકદમ સ્મૂથ પેસ્ટ જેવું. પછી એમાં મીઠું, હળદર અને પેલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીને ફરી બરાબર હલાવી લેવાનું.
અને હવે આવે પેલો મુખ્ય ભાગ, જે મને લાગે છે કે જ્યાં મોટા ભાગના લોકો ગૂંચવાય છે, એને પકવવાનો.
હા હા
સોર્સ કહે છે કે મિશ્રણને મીડિયમ આંચ પર મૂકીને સતત, એટલે સતત હલાવતા રહેવાનું, લગભગ 10થી 12 મિનિટ. આટલો સમય અને સતત હલાવવાનું, એનું શું કારણ?
હા, એ થોડું ધીરજ માંગી લે એવું કામ છે, પણ એ જ તો ખાંડવીનો જીવ છે એમ કહો ને. સતત હલાવવાથી બે મુખ્ય ફાયદા.
એક તો નીચે તળિયે ચોંટે નહીં, દાજે નહીં.
હા, એ બહુ જરૂરી.
અને બીજું, ગરમી એક સરખી ફેલાય, એટલે બેસન બધેથી સરખું રંધાય, ગઠ્ઠા ના બને અને ટેક્સચર એકદમ મુલાયમ રહે. આ સ્ટેપમાં જો આળસ કરી તો બધી મહેનત પાણીમાં.
ઓ, એટલે કે પેલી 10-12 મિનિટની ધીરજ જ ખાંડવીનો પાયો છે. પણ આપણને ખબર કેવી રીતે પડે કે હવે બસ મિશ્રણ તૈયાર છે, ઉતારી લેવાનું?
હા, એની પણ રીત છે. સોર્સમાં કહ્યું છે, જેમ જેમ મિશ્રણ ઘટ્ટ થશે ને એમ એ ચમચા પર લાગશે, જાડો થર બનશે. પણ પાકી ખાતરી કરવી હોય તો થોડુંક મિશ્રણ લેવાનું અને કોઈ થાળી કે સાફ સપાટી પર એકદમ પાતળું પાથરી જોવાનું.
ઓકે.
જો 2-3 મિનિટમાં એ ઠંડુ થઈને આસાનીથી ઉખડી જાય, રોલ વળી શકે અને ચોંટે નહીં ને, તો સમજી લેવાનું કે આપણું મિશ્રણ તૈયાર.
અને જો ચોંટે તો?
ચોંટે, ચીકણું લાગે તો સમજવાનું કે હજુ થોડીવાર પકવવું પડશે. અને જો પાથરતા જ તૂટી જાય, બટકણું લાગે, તો કદાચ થોડું વધારે પડતું રંધાઈ ગયું છે. આ બેલેન્સ પકડવું પડે.
બાપરે, આ તો ખરેખર ચોકસાઈવાળું કામ છે. સારું, માની લો કે મિશ્રણ પરફેક્ટ તૈયાર થઈ ગયું, પછી?
પછી જરાય વાર નહીં કરવાની. ગરમ ગરમ મિશ્રણને તરત જ તેલ લગાવેલી થાળી હોય ને, એની પાછળની બાજુ અથવા કિચનનું પ્લેટફોર્મ સાફ હોય ત્યાં જેટલું બને એટલું પાતળું એક સરખું ફેલાવી દેવાનું.
ફટાફટ.
હા, ફટાફટ. પછી એને શાંતિથી ઠંડુ થવા દેવાનું. બરાબર ઠંડુ થાય એટલે ચપ્પુથી લાંબા પટ્ટા કાપવાના અને પછી બહુ જ હળવા હાથે ધીમે ધીમે એના નાના નાના રોલ વાળી લેવાના. આમાં ઉતાવળ નહીં કરવાની.
હા, એ રોલ વાળવામાં જ ખરી કળા છે, નહીં? તૂટી પણ જાય જો ધ્યાન ના રાખો તો.
બિલકુલ, નાજુક કામ છે.
સરસ. તો રોલ વળી ગયા, પણ ખાંડવી ખાલી રોલથી તો પૂરી ના થાય. એના પર પેલો વઘાર આવે એ જ તો એની શાન છે.
એકદમ સાચી વાત. વઘાર વગર તો ખાંડવી અધૂરી જ કહેવાય.
તો એ કેવી રીતે?
સોર્સ પ્રમાણે એક નાની કઢાઈ કે વઘારિયામાં થોડું તેલ ગરમ કરવાનું. તેલ આવે એટલે રાઈ નાખવાની. રાઈ તતડી જાય એટલે ગેસ ધીમો કરી એમાં ચપટી હિંગ, સફેદ તલ અને મીઠા લીમડાના પાન.
ઓ, તલ પણ?
હા, તલનો સ્વાદ સરસ લાગે. અને સોર્સમાં એક રસપ્રદ વાત છે, વઘારમાં થોડું મીઠું પણ નાખવાનું કહ્યું છે.
વઘારમાં મીઠું?
હા, કદાચ પેલા તલ અને લીમડાનો સ્વાદ વધારે ઉઘડે એના માટે હશે. બસ, આ ગરમા ગરમ વઘાર તૈયાર થયેલા ખાંડવીના રોલ્સ પર સરસ રીતે રેડી દેવાનો.
અને ઉપરથી?
ઉપરથી બારીક સમારેલા લીલા ધાણા અને જો ગમે તો તાજા નાળિયેરનું છીણ પણ ભભરાવી શકાય.
વાહ, અદ્ભુત! તો આખી વાત પરથી એમ સમજાયું કે ઘરે જો પરફેક્ટ ખાંડવી બનાવવી હોય તો મુખ્ય વસ્તુઓ છે પેલું બેસન છાશનું 1.2 માપ, બની શકે તો થોડી ખાટી છાશ, મિશ્રણ પકવતી વખતે પેલી 10-12 મિનિટની ધીરજ અને સતત હલાવવાનું, સાચી કન્સિસ્ટન્સીએ ઉતારવાનું. પછી પાતળું પાથરવાની આવડત અને હળવા હાથે રોલ વાળવાનું અને છેલ્લે પેલો સ્વાદિષ્ટ ચટાકેદાર વઘાર.
તમે એકદમ સરસ સારાંશ આપ્યો. દેખાવમાં ભલે સરળ લાગે, પણ આ વાનગીમાં માપ, તાપમાન, સમય અને હાથની કુશળતા, આ બધાનું પરફેક્ટ બેલેન્સ જોઈએ. એક પણ ભૂલ થાય ને તો પરિણામ ધાર્યું ના મળે.
સાચી વાત છે.
અનુભવથી જ આમાં હાથ બેસે છે. આ સોર્સે આપણને એક સરસ રીત તો બતાવી દીધી, પણ મને એક વિચાર આવે છે કે શું ભારતના બીજા કોઈ ભાગોમાં, એમ કે ખાંડવી જેવી જ પણ કદાચ અલગ નામે કે થોડા ફેરફાર સાથે આવી કોઈ વાનગી બનતી હશે?
બની શકે.
અને ચણાના લોટમાંથી બનતી બીજી કઈ વાનગીઓમાં આ જ રીત, એટલે કે બાફીને, પાથરીને, રોલ કરવાની વપરાતી હશે? ખરેખર તો આ બેસન અને છાશનું મિશ્રણ આટલું બધું મુલાયમ, રેશમી જેવું કેવી રીતે બને છે, એની પાછળનું સાયન્સ શું હશે, એ પણ વિચારવા જેવું ખરું.
જય માતાજી, જય મોગલમાં, બાપા સીતારામ.
તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો કાલે મળવી નવા વિડીયોમાં. Bye bye.